સુરતમાં વેકેશન સમયે હાલ જગ્યાએ મેળાનું આયોજન કરાયું છે ત્યારે સુરતના ડુમસ રોડ પર કાર્નિવલ મેળો યોજાયો છે જેમાં ગ્રીનરી બેઝ અને ફોરેસ્ટ બેઝ પર પાર્ક બનાવાયો છે સુરતમાં પ્રથમવાર સુરતીઓ માટે વેકેશન દરમિયાન ગ્રીનરી બેઝ અને ફોરેસ્ટ બેઝ પર પાર્ક બનાવવામાં આવ્યું છે નેચર એન્ડ એમ્યુઝમેન્ટ પાર્ક અને અંડરવોટર ટનલ એક્વેરિયમ ફેર એમ ડબલ કોન્સેપ્ટનું આયોજન કરવામાં આવ્યું છે મેળા વિશે માહિતી આપતા મેળાના આયોજક બ્રિજેશ હિતેશ પટેલે કહ્યું કે સુરતમાં પ્રથમવાર આ આયોજન કરવામાં આવ્યું છે આ મેળો દરરોજ બપોરે ત્રણ થી અગિયાર વાગ્યા સુધી ચાલે છે સ્વચ્છતા અને પર્યાવરણ બેચ પર સુરતની જનતાને વિશેષ મેસેજ મેળા થકી મળે છે કુકુ કાર્નિવલ ચાલે છે અને સુરતની જનતાએ બહુ જ સારો પ્યાર આપ્યો છે આપણે પાંચ મહિના એકદમ કન્ટિન્યુ રીતે ચાલું છે અને હવે આપણો લાસ્ટ મંથ છે એના માટે આપણે પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરી છે આપણા કુકુ કાર્નિવલમાં ઘણી બધી થીમ છે ત્રણ મેઈન થીમ છે જેમાં આપણું ડાયનોસોર થીમ છે જે અલગ અલગ જાતના ડાયનોસોર આપણે રાખેલા છે જે રોબોટિક ડાયનોસોર છે છોકરાઓને કંઈ નવું જોવા મળશે બીજી થીમ છે આપણે કુકુડ નેચર પાર્ક એમાં પંદરથી વીસ જાતના અલગ અલગ એક્ઝોટિક બર્ડ અને એનિમલ આવેલા છે જે વસ્તુ આપણે જીવન જરૂરિયાતમાં નથી યુ જોઈ શકતા છોકરાઓ એ વસ્તુ આપણે તમે અહીં જોઈ શકશો અને થર્ડ થીમ છે આપણી અંડર વોટર ટર્નર એકવેરિયમ જે આપણું પોતાનું સુરતનું ઓરિજિનલ અંડર વોટર ટર્નર એકવેરિયમ છે એમાં પાંચ હજારથી વધારે ફીસ અવેલેબલ છે જે છોકરાઓ એજ્યુકેશન પર્પઝથી પણ જોઈ શકશે અને આપણે નવું નજરારો લઈને આવ્યા છે કે જમ્બો ફીસ પાંચ ફીટની સૌથી મોટી જમ્બો ફીસ આપણે સુરતના જનતાને બતાવવા માટે અહીં અવેલેબલ રાખી છે આજના પત્રકાર પરિષદનો હેતુ શું છે આજનો પત્રકાર પરિષદનો મેઇન હેતુ એવું છે કે સુરતની જનતાએ આપણો અમને જે આટલો સારો પ્યાર આપ્યો છે સમર્થન આપ્યું છે તો આપણે એક ધમાકેદાર ઓફર લઈને આવી રહ્યા છીએ હવે એક મહિનો ટૂંક સમય માટે આપણો મેળો ચાલુ છે હમણાં તો એના માટે એક ધમાકેદાર ઓફર એ છે કે આપણે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટનું આયોજન કર્યું છે કે ટિકિટ પર આપણે ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપ્યું છે હમણાં સુધી બસ્સો રૂપિયા ટિકિટ હતી એન્ટ્રી ટિકિટ પર તે હવે સો રૂપિયા કરીએ કાલથી કરીએ છીએ આપણે કેટલા દિવસ આજ કીમો એક મન સુધી નું છે અતિયા મેળો સકત કેટલા દિવસ ચાલુ રહેશે એક ચાલુ રહેશે સર પછી બંધ થઈ જશે કેટલા આવે રોજ આશરે આપણે ગણ્યો તો મિનિમમ વિઝિટર આવે છે એન્ટ્રી જે અને છે એ આખું દેશે એન્ટ્રી આપણે ડિસ્કાઉન્ટ આપ્યું છે એન્ટ્રી અંદર ઘટાડો કરવાનો મુખ્ય કારણ એ જ છે કે આપણે સુરતની જનતાએ અમને જે સમર્થન આપ્યું છે તો હવે લાસ્ટ મંથ છે તો અમે બી સુરતને એઝ અ ગિફ્ટ આપતા જઈએ કે છોકરાઓ જે લોકો જોવાના બાકી રહી ગયા છે એ લોકો હજુ પણ વધારે આવે અને જોઈ નહીં જાય કારણ કે ટૂંક જ સમય બાકી રહી ગયો છે હવે હું અમે એવું ઈચ્છીએ છીએ કે વધારે વધારે પબ્લિક આ ટીમનો અને આ નજરાનો મજા લે નામ છે બ્રિજેશ ને અમારી કંપનીનું નામ છે જીગ્રીન ઇવેન્ટ એન્ડ એક્ઝિબિશન જે અમે છેલ્લા છ મહિનાથી દિવાળીના સમયથી અમે આ કુકુ કાર્નિવલ જે ઇન્ડિયાની અંદરમાં ભારત દેશની અંદરમાં ને તેમજ સુરત શહેરમાં ફર્સ્ટ ટાઈમ આટલો મોટો કાર્નિવલ અમે સુરતમાં લઈ ચાલુ ચાલુ છે છેલ્લા છ મહિનાથી અમારી બસો રૂપિયા અત્યાર સુધી એન્ટ્રી ચાલી આવી હતી પણ હવે અત્યારના અમારી એન્ટ્રી કાલથી અમે શરૂ કરી રહ્યા છે ફક્ત સો રૂપિયા એ પણ એટલા માટે કે સુરતની જનતાએ અમને છેલ્લા છ મહિનાથી અમને જે સારો પ્રતિસાદ અને જે સારો રિસ્પોન્સ આપ્યો છે એના બદલ અમારા તરફથી છોકરાઓ વેકેશનના માટે છોકરાઓને અમે એક ગિફ્ટ આપવા માગીએ છીએ કે જે છો છોકરાઓ અહીંયા ઘરે આવીને અહીંયા ઘાડી અલગ અલગ નજરાનું જોઈ શકે જેની અંદરમાં એક્ઝોટિક બર્ડ ને આ બધી સમજણ લઈ શકે એના માટે અમારા તરફથી આ છોકરાઓ માટે ગિફ્ટ છે સુરતમાં આયોજન છે સુરતની અંદરમાં આટલા બધા મેળાઓ છે તો દરેક પબ્લિકને અને સુરતની જનતાને પણ આ છેલ્લા છ મહિનાથી જોતી આવી છે કે કુકુ કાર્નિવલ કેવો ચાલે છે ને જેની અંદરમાં અમારા ત્યાં ટોટલ ત્રણ થીમ છે જેમાં એક આવે છે ડાયનાસોર થીમ પર કે જેમાં જે ડાયનાસોર જે છોકરાઓએ જોયું ના હોય ચોપડાઓમાં જ લોકોએ જોયું હોય છોકરાઓ છોકરાઓએ કે જે અહીંયા લાઈવ જોઈ શકે છે ડાયનાસોર રોબોટિક ડાયનાસોર થીમ પર ને એની જોડે બીજું સેકન્ડ થીમ છે એક્ઝોટિક બર્ડ કે જેમાં ઇન્ડિયાની બહારના બધા પક્ષીઓ અને પ્રાણીઓ જે હમણાં અહીંયા આગળ જોઈ શકે છે આપણા ત્યાં કુકુ કાર્નિવલમાં અમે સુરતની જનતાને એક જ મેં તે મેસેજ આપશું કે જે અત્યાર સુધી અમને જેવો પ્રતિસાદ આપ્યો છે તેવો અમને વર્ષો વર્ષ સુધી અમને આવો પ્રતિસાદ ને દર વર્ષે અમે નવી ટીમ લઈને સુરતની જનતામાં તે આવીએ એના બદલ એટલે એના બદલ અમને ખૂબ ખૂબ સહકાર આપવા બની વિનંતી